ભારતીય જનતા પાર્ટી કેશોદ શહેર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
ભારત માતા કી જય. ગૌરાંગભાઈ વ્યાસ, કેશોદ શહેર ભાજપ મહામંત્રી. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા ભાજપની સૂચના અનુસાર કેશોદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કેશોદ કડવા પટેલ સમાજ ખાતે એક સેનાના વીર જવાનોના લાભાર્થે એક બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી વિમલભાઈ ગોંડલિયા તેમજ સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી હિરેનભાઈ વોરણિયા તેમજ પ્રભારી શ્રી રવીનાબેન મેઘનાથી, પ્રવીણભાઈ બાલારા તેમજ બધા આગેવાનો આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને લગભગ બધા કાર્યકર્તાઓ વધારેમાં વધારે બ્લડ એકત્ર થાય તેના માટે પ્રયત્નો કરેલ હતા. વંદે માતરમ, ભારત માતા કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.